નમસ્કાર મિત્રો, જય સુરાપુરા દાદા. મિત્રો, દરેકને પ્રશ્ન હતો કે મેં ભોળા જઈએ સુરાપુરા દાદા એ મંદિરે જઈએ ત્યાં દાનભા બાપુ મળતા નથી. હું તમને જણાવું વિડીયોમાં, એ પહેલાં વિડીયોને લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ, કોમેન્ટ બોક્સમાં જય સુરાપુરા અવશ્ય લખો. મિત્રો, તમે ભોળા જાઓ તો હજારોની સંખ્યામાં લોકો આવતા હોય છે અને દાનભા બાપુને એવું કોઈ છે નહીં, કોઈ સાદા સીધા સાદા આપણા જેવા માણસ જ છે અને એવો કોઈને એમને ઘમંડ પણ નથી. પણ મિત્રો, એટલી પબ્લિકને સાચવવી કેવી રીતના, બરાબર? તો મિત્રો, એક વસ્તુ છે કે એ લોકો હજારોની સંખ્યામાં જમવાનું પણ બનાવે છે, બરાબર? અને મિત્રો, આપણા ઘરે એક પ્રસંગ હોય તો તમે જ વિચાર કરો કે આપણે પહેલેથી મહિના પહેલાં વિચારીએ કે કેટલો જમણવાર કરશે, કેટલી પબ્લિક આવશે, હચવાશે કે નહીં હચવાય. તો એને સુરાપુરા ધામમાં તો રોજે રોજ પબ્લિક આવતી હોય છે, તો એમાં કોઈને ખોટું લગાડવાની જરૂર નથી. હવે એટલી પબ્લિકમાં કેને દાનભા બાપુ મળે ન મળે, બરોબર છે? એટલે મિત્રો, કોઈને ખોટું લગાડવાની જરૂર નથી. અને દાનભા બાપુ દરેકને કહે છે, તમારે જે તે અરજી હોય તે સુરાપુરા દાદાને અરજી કરીને જાઓ, તમારું કામ અવશ્ય અવશ્ય થશે, બરોબર? તો મિત્રો, તમને વિડીયો કેવો લાગે કોમેન્ટમાં અવશ્ય લખજો અને જય સુરાપુરા દાદા અવશ્ય લખજો. મિત્રો, દરેકની સુરાપુરા દાદા મનોકામના પૂર્ણ કરે અને આશા છે કે તમે વિડીયો જરૂર જરૂરથી વિડીયોને લાઇક, શેર, સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. મિત્રો, અમે આટલી મહેનત કરીએ છીએ તો તમને એક સબસ્ક્રાઈબ કરવામાં શું વાંધો છે? મિત્રો, આટલો નવા નવા માહિતી તમને પૂરી પાડીએ છીએ, તો મિત્રો, લાઇક, શેર, સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. મિત્રો, આટલી મહેનત અમે કરીએ, કોઈ ગરીબનું કામ થઈ જાય. સો આ અમારી આ માહિતી. તો મિત્રો, જય સુરાપુરા દાદા, જય સુરાપુરા દાદા.